જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂત મિત્રમાં. આજની તારીખ 10 સપ્ટેમ્બર અને બુધવાર. જામનગર હાપા યાર્ડમાં જોઈ શકો છો, આ પાછળ હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે મિત્રો. અને એક ઓછામાં ઓછો અત્યારે વકલ વેચાણો છે 3620 રૂપિયામાં. કાલના ઓછામાં ઓછા બજાર ભાવની વિશેની વાત કરીએ તો 3620 રૂપિયા માલનો ભાવ ઓછામાં ઓછો થયો હતો મિત્રો. અને આજની આવકની વાત કરીએ જામનગર હાપા યાર્ડમાં તો 1500 થી 2000 ગુણી જોઈ શકો છો મિત્રો આવક છે મિત્રો જીરુની. અને હરાજી પણ શરૂ થઈ ગયેલી છે. તો મિત્રો, 3620 રૂપિયા અત્યાર સુધીનો ઓછામાં ઓછો ભાવ થયો છે. તો જોઈએ આગળ હરાજીમાં આનાથી પણ ઊંચો ભાવ થાય છે કે નહીં. આજે એવું લાગી રહ્યું છે, હરાજી શરૂઆતમાં 3620 રૂપિયા ભાવ થયા છે, તો આગળ કંઈક સારા વકલ હોય ને આશા રાખીએ છે કે ઊંચા ભાવ થાય મિત્રો. તો ચાલો મિત્રો, વિડીયોમાં બનેલા રહેજો અને વિડીયોની શરૂઆત કરીએ મિત્રો. આ જોઈ શકો છો માલ મિત્રો, 3620 રૂપિયા માલનો ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ છે મિત્રો, અને ઓછામાં ઓછો અત્યાર સુધીનો ભાવ છે મિત્રો. જો મિત્રો માલ જુઓ, ચોખ્ખો દાણો છે અને એકદમ ક્લિયર માલ છે. જરી પણ ભેજ કે હવા વગરનો માલ છે, કોરો માલ છે મિત્રો. જુઓ મિત્રો, આ માલ જુઓ, 3560 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, 3560 રૂપિયા.
હાલો, 3505 ભઈલા.
3505 રૂપિયા માલનો ભાવ થયો છે આનો, 3505 રૂપિયા.
હાલો.
3550 રૂપિયા માલનો ભાવ થયો છે, 3550 રૂપિયા.
હાલો, એમાં જોવાનું નથી કાંઈ. જુનાભાઈ, એ આસુ કાકા, આપણી જવાબદારી પૂરેપૂરી. હજી જોવું નહીં, આસુ કાકા, હું કહું ને. એક વાર કરો 15.
બોલે મુલા છત્રી
3625 રૂપિયા ભાવ પહોંચેલો છે મિત્રો. હજી ચાલુ જ છે વધારવામાં ભાવ.
ના ભાઈ,
3635 થયા છે. 40, 45,
હાલો હાલો મુનાભાઈ, તમે આમાં હું જોઉં નહીં કીધા.
વધો, હજી આગળ વધો. 50, 3650.
એક વાર કરો.
વાહ ભાઈ વાહ, 55, 37 પહોંચાડો ભાઈ,
નહીં આવે હજી.
પહોંચાડો પહોંચાડો, 37 પહોંચાડો. આ બધા જો ખૂબ જ ટ્રાફિક છે જામનગર હાપા યાર્ડમાં. 3655 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જોઈએ હમણાં મિત્રો આપણા. 3655 રૂપિયા અત્યાર સુધીમાં ઊંચામાં ઊંચો ભાવ થયો છે મિત્રો. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ છે. એક આગળ વકલ આપણે જોઈએ, 3620 રૂપિયા ઓછા ભાવ હતા, એનાથી પણ આ ઓછો વકલનો માલ છે. 3655 રૂપિયા માલનો ભાવ થયો છે. 3470 રૂપિયા માલનો ભાવ થયો છે. 3470 રૂપિયા માલનો ભાવ. 3530 રૂપિયા માલનો ભાવ થયો છે. 3530 રૂપિયા જુઓ મિત્રો માલ, 3530 રૂપિયા માલનો ભાવ. મિત્રો, આ બેસ્ટ સુપર ક્વોલિટીનો માલ છે મિત્રો. આનો જોઈએ શું ભાવ થાય છે મિત્રો. 3600 રૂપિયાથી બીટ મુકાણી છે મિત્રો માલની. 3655, વાહ ભાઈ વાહ, બેસ્ટ સુપર ક્વોલિટીનો માલ દેખાઈ રહ્યો છે મિત્રો.
બોલે ભાઈ,
60, 3660,
તમે શું વિચાર કરો?
3680 એ પહોંચ્યું છે. હજી આગળ વધવામાં છે.
આવી રીતે 5 લાખ ના જવા દે.
3680 રૂપિયા માલનો ભાવ થયો છે. અને આ ખેડૂત છે મિત્રો, આ ખેડૂત છે, આ ભાઈનો માલ છે. આપણે હમણાં એમના ઘરથી રિવ્યુ લઈએ, એમને કેવું લાગ્યું, એના ભાવ સારા મળ્યા છે કે નહીં જોઈએ. જોઈ શકો છો માલ મિત્રો. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ ક્વોલિટી છે. આગળ એક વકલ આપણે 3620, પછી એનાથી ઉપરનો વકલ 3655 રૂપિયા અને આના 3680 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો માલ, ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ છે, કોરો માલ છે, કોઈ પણ જાતની હવા કે ભેજ નથી મિત્રો. માલ સુપર ક્વોલિટીનો છે મિત્રો, ચોખ્ખો દાણો છે.
આ મિત્રો, આ ખેડૂત મિત્ર છે, માલ લઈ આવે, એમના આગળથી આપણે જાણીએ. આપનું નામ?
નામ વરવાભાઈ.
કયા ગામથી આવો છો?
મોટા લખિયા.
આપ માલ લઈ આવ્યા છો, જેવો માલ લઈ એ પ્રમાણે તમને ભાવ મળેલ છે સંતોષકારક?
ભાવ આ ગેટમાં બધા જીરાથી ભાવ સારો મળ્યો એમ.
તો મિત્રો, આ ખેડૂત મિત્ર માલ વેચવા લઈ આવ્યા હતા, એમને સંતોષકારક જે એમનો માલ હતો એ પ્રમાણે એમને ભાવ મળેલ છે મિત્રો. બજાર પ્રમાણે માલનો ભાવ મળેલ છે મિત્રો. તો ખેડૂત રાજી થઈને જાય છે જામનગર આપા યાર્ડમાં. એવું નથી, બજાર જે ભાવ હાલતા હોય અને જેવો માલ હોય એ પ્રમાણે એમને ભાવ મળતો હોય છે. તો મિત્રો, આગળ વધીએ, ચાલો, હરાજીનું કામકાજ ચાલુ જ છે. આ મિત્રો, આ બીજો સુપર ક્વોલિટીનો માલ છે, એમનો જોઈએ શું ભાવ થાય. 36 રૂપિયાથી બીટ મુકાણી છે મિત્રો. બીટમાં મિત્રો ફેરફાર કરેલ છે, 35 રૂપિયા ભાવ મૂકેલ છે.
એક એક બરસ કાંઈ કરવું પડે એવું નથી.
મિત્રો, 3670 રૂપિયા ભાવનો ભાવ પહોંચેલ છે મિત્રો. એક આગળ વકલ જોઈએ, 3680 રૂપિયા, 3670 પહોંચેલ છે મિત્રો ભાવ આનો. 3680 રૂપિયા બીજો વકલ છે, ભાવ થયો 3680 રૂપિયા. આ મિત્રો, આ જોઈ શકો છો, બીજો વકલ 3680 રૂપિયા માલનો ભાવ થયો છે. એક આગળ આપણે વકલ જોઈએ 3680 રૂપિયાનો, આનો પણ 3680 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. ક્વોલિટીની વાત કરીએ તો બેસ્ટ છે મિત્રો. અને આ ખેડૂત મિત્ર હારે આપણે એમનો વ્યૂ લઈએ કે એમને શું સંતોષકારક ભાવ મળેલ છે કે નહીં, જોઈએ મિત્રો. આ ખેડૂત મિત્ર છે, શું નામ છે ભાઈ આપનું?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ, કયા ગામથી આવો છો?
આરબલુસ, આરબલુસ, જામનગર જિલ્લો.
તમે માલ જામનગર આપા યાર્ડમાં જીરું લઈ આવ્યા છો, તો તમને સંતોષકારક ભાવ મળેલ છે કે નહીં બજાર પ્રમાણે અને તમારા માલ પ્રમાણે?
મળેલ છે.
સંતોષકારક માલનો ભાવ મળેલ છે?
હા.
રાજી ને?
રાજી રાજી.
રાજી છે. જુઓ મિત્રો, જામનગર આપા યાર્ડમાં જીરું વેચવા લઈ આવ્યા હતા મિત્ર અને સંતોષકારક ભાવ મળેલ છે, રાજી છે મિત્રો આપણા ખેડૂત બધા. તો મિત્રો, આ વિડીયો જુઓ અને ખૂબ જ શેર કરો, જેના કારણે અમુક સોશિયલ મીડિયામાં અફવા ફેલાઈ રહ્યા છે કે જામનગર હાપા યાર્ડ નહીં પણ તમામ ગુજરાતની ખેતી સમિતિ બજાર કતલખાનું છે એમ અપશબ્દ વાપરે છે અને ખેડૂત મિત્રને ખોટા ગેરમાર્ગે દોરાવે છે મિત્રો, અને વેપારીઓ માટે પણ અશબ્દ બોલે છે મિત્રો. તો એના માટે આપણા ખેડૂત મિત્રો આગળથી વ્યૂ લઈએ છે કે એમને ભાવ સારામાં સારો મળેલ છે કે નહીં. જામનગર આપા યાર્ડમાં એવું કાંઈ ખોટું ચાલતું નથી મિત્રો. જેવો માલ હોય છે એવું પ્રમાણે ભાવ મળતો હોય છે અને વચેટિયાને તો રાખવા જ પડતા હોય છે મિત્રો. કોઈ એવી જગ્યા મને દેખાડો કે અહીંયા વચેટિયાની જરૂર ન પડતી હોય મિત્રો. વચેટિયાની જરૂર પડતી જ હોય છે, કમિશન એજન્ટની જરૂર પડતી જ હોય છે મિત્રો, તમારો માલ વેચવા માટે મિત્રો. કારણ એને પૂરેપૂરી માહિતી હોય છે કે આપનો માલ કેવો છે અને કેવી રીતના એને વેચો મિત્રો.
અને ધર્મની દ્રષ્ટિએ આપણે જોઈએ તો જ્યારે યુદ્ધ થતું હતું મહાભારત, ત્યારે કૃષ્ણ ભગવાન અર્જુનને સલાહ સૂચના દેતા હતા, જેવી રીતના કે ધર્મના રસ્તે, એના માટે પણ એમને કૃષ્ણ ભગવાનની જરૂર પડી હતી મિત્રો. એટલે ટૂંકમાં કહેવાનું એમ થાય છે કે કમિશન એજન્ટની જરૂર પડતી હોય છે દરેક કાર્યની અંદર. જીવનમાં તમે જન્મ લ્યો ત્યારથી કરીને મરણ થાય ત્યાં સુધી તમને વચેટિયાની જરૂર પડતી જ હોય છે. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ, આગળ વધીએ મિત્રો. આ માલ જોઈ શકો છો, 2870 રૂપિયા માલનો ભાવ થયો છે. નીચે વકલની વાત કરીએ તો 2870 રૂપિયા અત્યાર સુધીનો ભાવ છે આ. 2870 રૂપિયા માલનો ભાવ. 3540 પહોંચેલું છે ભાવ.
કાંઈ વાંધો નહીં, હાલો, એક ફેર નો નીકળે. હાલો, હાલો. હસુભાઈ, સારું જેવો.
3540 રૂપિયા માલનો ભાવ થયો. જો મિત્રો, 3540 રૂપિયા માલનો ભાવ, 3540. બીજો મિત્રો આ વકલ એક આવ્યો છે, 36 રૂપિયાથી બીટ મુકાણી છે મિત્રો માલની. જોઈએ આપણે માલ કેવો છે આગળ અને ભાવ વધવામાં જ છે. 3605 થી 10, 3610, 15, 3615,
બાપુનું એક જ ધારું, એમાં કાંઈ ઘટે નહીં હસુભાઈ.
20, 3630,
હાલમાં કાંઈ ફેર
વધવામાં જ છે ભાવ.
બહુ વસ્તુ સારી ભાઈ.
ભાઈ, 3630 રૂપિયા માલનો ભાવ થયો. જોઈએ વકલ આપણે, 3630 વાળો વકલ જુઓ મિત્રો, આ માલ જુઓ મિત્રો.
હાલો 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 તો એ સારું છે.
3440 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો, 3440. મિત્રો, આ ખેડૂત મિત્ર છે, શેખપાટ ગામથી આવેલા છે. જામનગરમાં શેખપાટ ગામ છે, અહીંયાથી જીરો વેચવા લઈ આવેલા મિત્રો. વ્યૂ આપણે એનો લઈએ મિત્રો. એમના માલનો ભાવ થયો 3630 રૂપિયા માલનો ભાવ થયો છે. જાણીએ ચાલો મિત્રો એ એમની વાત. આપનું નામ?
જસુભા ભીખુભા સોઢા, ગામ શેખપાટ.
તમે માલ લઈ આવ્યા, તમને સંતોષકારક ભાવ મળેલ છે?
હા, બજાર ભાવે બરાબર મળ્યો છે.
હા, મિત્રો, જો ખેડૂત મિત્ર કહે છે કે જે બજાર ભાવ હાલતો હોય અને જેવો મારો માલ છે એ પ્રમાણે મને ભાવ મળેલ છે, સંતોષકારક ભાવ મળેલ છે એમ કહે છે મિત્રો. બરાબર છે?
હા, બરાબર છે.
તો જે મિત્રો, આપણે આ ખેડૂત મિત્રનો વ્યૂ લઈએ છે. જામનગર હાપા યાર્ડમાં કોઈ નિરાશ થઈને નથી જતા મિત્રો. જેવો એમનો માલ હોય છે એ પ્રમાણે એમને ભાવ મળતો જ હોય છે મિત્રો. તો આજના બજાર ભાવની વાત કરીએ ઊંચામાં ઊંચા તો 3680 રૂપિયા ભાવ હતા અત્યાર સુધીમાં મિત્રો. તો મિત્રો, આજના બજાર ભાવ વિશે આપણે માહિતી મેળવી મિત્રો. આ વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો તમને ગમતો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો મિત્રો, કે જેના કારણે બીજા તમારા ખેડૂત મિત્ર હોય, ભાઈઓ હોય, એમને વિડીયો પહોંચે અને માહિતી મળતી રહે. ઘર બેઠા માહિતી મળે, એમના બજાર ભાવ વિશે એમને માહિતી મળે અને માલ વેચવા માટે મદદરૂપ થાય મિત્રો. તો કાલે પાછા મળશું. જય જવાન, જય કિસાન.